પેટના કૃમિ, જેને આપણે કહીએ છીએ પેટમાં જીવડા થઈ ગયા છે, worms કહેવાય છે. બાળક હોય, યુવા હોય કે વૃદ્ધ, કોઈને પણ પેટમાં જીવડા થઈ શકે છે. અને જ્યારે આપણે પેટમાં કૃમિ થાય છે, ભૂખ નથી લાગતી અને જે ખાધેલું છે એ શરીરને નથી લાગતું, જીભનો કલર ધોરો થઈ જાય છે, ઉલટી ઉબકા જેવું લાગે છે, થાક બહુ વધુ લાગે છે. અને આ કૃમિને દૂર કરવા માટે આજ હું તમને બહુ જ સરળ એક એવો ઘરગથ્થુ આયુર્વેદિક ઉપાય બતાડીશ. યદિ તમે લગાતાર એક અઠવાડિયું કરી લેશો, પેટના જે કૃમિ છે, જીવડા છે એ મરીને બહાર નીકળી જશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એક એવી વસ્તુ, એક એવા બીજ જેને આપણે ગુજરાતીમાં વાવણી કહે છે, વાયવડિંગ કહેવાય છે. તમે કોઈ પણ આયુર્વેદિક દુકાનથી વાવણી લઈ આવી લેજો, વાવણીને પીસી એનો પાવડર કરી લેજો. નાના જે બાળક હોય છે એને એક ચમચીનો ચોથો ભાગ વાવણી યા વાયવડિંગનો પાવડર અને એક ચમચી મધ લઈ સવારે નિર્ણય કોઠે તમે દેજો. પણ સતત તમને કમસે કમ 7 દિવસ સુધી દેવું છે. અને જે બહુ નાના બાળક હોય એને આપણે જે દૂધ દે છે, 8-10 દાણા વાવણીના નાખી એમાં ખૂબ સરસથી એને ખદખદાવી લેજો અને બાળકને એ દૂધ પીવડાવજો. એનાથી પેટના કૃમિ જે હશે એ મરીને નીકળી જશે. અને જો યુવક હોય, વૃદ્ધ હોય, એ લોકોને કૃમિ થઈ ગયા છે, એ લોકોને એક નાની ચમચી એટલે 5 ગ્રામ જેટલા વધુમાં વધુ તમે વાવણીનો પાવડર લઈ શકો છો અને એની અંદર 1થી 1.5 ચમચી મધ નાખી સરસથી મળાવી અને દરરોજ સવારે સતત તમે અઠવાડિયા સુધી આ એને એક દવા તમે કૃમિ સારું બેસ્ટ ઔષધિ એને કીધી છે. સતત યદિ તમે અઠવાડિયા સુધી લઈ લેશો, યુવક હોય, વૃદ્ધ હોય કે નાના બાળક હોય, પેટના કૃમિની પ્રોબ્લેમથી જે તમને બીજા પ્રોબ્લેમ થતા હશે એ બધા દૂર થઈ જશે અને સંપૂર્ણ શારીરિક ગ્રોથ સરસથી થશે. વધુથી વધુ લોકોને આ વિડીયોને શેર કરજો, કારણ કે વાત તો બહુ નાની છે, જાણકારી તો બહુ નાની છે, પણ બહુ જ કામની છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.